જાહેર હિતનું રક્ષણ કરે, તકનીકી સલામતી ગુણવત્તાના ધોરણો સ્થાપિત કરે, પાલન ન કરવા બદલ દંડ બી કરે, એકાઉન્ટિંગ ધોરણો સ્થાપિત કરે. એકાઉન્ટિંગ ધોરણો મતલબ કે તો કે ભાઈ, આપણા દેશમાં માનો બધી જ સંસ્થાઓ જે છે એનું અકાઉન્ટ લખાતું હોય તો અકાઉન્ટ્સ કઈ રીતે બનાવવા, ઓકે? જેમ કે ખાસ કરીને ફાઇનાન્શિયલ ટર્મ્સમાં આપણે જોઈએ, બહુ મોટી મોટી કંપનીઓ જે છે એ માનો અકાઉન્ટિંગ પર્સપેક્ટિવ એક સરખી મેથડ ફોલો ના કરે તો there are possibility કે ટેક્સ ઇવેઝન થાય, ટેક્સની ચોરી થાય, કર ચોરી થાય, બધી જ વસ્તુઓ થઈ શકે. ખોટા ખોટા હિસાબો દેખાડે, ખોટા ખોટા હિસાબો બનાવે, કર ચોરી કરે, બધી જ વસ્તુની પ્રોબ્લેમ થઈ શકે. તો એના માટે કોઈ એક સંસ્થા હશે કે જે એકાઉન્ટિંગ ધોરણો સ્થાપિત કરતી હશે. જેમ કે ભારત દેશમાં આઈસીએઆઈ નામની સંસ્થા છે, આખી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની જે મતલબ સ્ટડી છે, સ્ટડીને આખું કંટ્રોલ કરતી હોય, નિયમન કરતી હોય, એના માટે કરિક્યુલમ બનાવતી હોય, એ એકાઉન્ટિંગ ધોરણો બી બનાવી શકે. એન્ડ લાસ્ટમાં is that કે વિવાદોના નિરાકરણ માટેની સુવિધા આપે, રાઈટ? કે કોઈ બી જગ્યાએ માનો ડિસ્પ્યુટ્સ થાય, ઓકે, let's સે કોઈ ગ્રાહકો હોય, ગ્રાહકને કોઈ કંપનીએ છેતર્યો હોય તો એના માટે કન્ઝ્યુમર રિડ્રેસલ ફોરમ હોય. કન્ઝ્યુમર રિડ્રેસલ ફોરમમાં કોઈ તમે કેસ દાખલ કરો, ઓકે, કેસ દાખલ કરો તો એ બે પક્ષકારો વચ્ચે જે પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય એને સોર્ટ આઉટ કરાવી શકે. તો આ પ્રકારનું કામ જે છે એ નિયમનકારી સંસ્થાઓ કરતી હોય છે. Now you C, આ એક જે ચાર્ટ છે એ ચાર્ટને તમે જસ્ટ આઈડેન્ટિફાઈ કરો. આમાં જે વસ્તુઓ લખેલી છે એ વસ્તુઓને તમે સમજવાનો પ્રયત્ન, so you will able to understand proper વેમાં. એવી વસ્તુ સમજાશે કે નિયમનકારી સંસ્થાઓ ખરેખર કઈ રીતે કામ કરે છે ઓર કેવા કેવા સ્ટાન્ડર્ડ્સ નક્કી કરે. આ વસ્તુને તમે જસ્ટ એકવાર વાંચો. 30 સેકન્ડનો ટાઈમ છે, જસ્ટ એકવાર એને વાંચો. આ ઇમેજથી તમને એટલી ખબર પડે કે Food Standard and Safety Authority of India, આપણે એક સંસ્થા નક્કી કરીએ, એ સંસ્થા નિયમનકારી સંસ્થા છે. નિયમનકારી સંસ્થા કયા સંદર્ભે? તો કે ભારતમાં જે બી કંપનીઓ ફૂડ બિઝનેસ સાથે જોડાયેલી છે એના સ્ટાન્ડર્ડ્સ કે એ વસ્તુઓ એ નક્કી કરી શકે. તમે જો આ રેન્જમાં કોઈ બી ફૂડ પેકેટ હોય, એ ફૂડ પેકેટ ઉપર કે કોઈ બી પેકેટ ફૂડ હોય, એ પેકેટ ફૂડ ઉપર તમને પાછળ બહુ બધી વસ્તુઓ દેખાતી હશે. ઇન્ગ્રીડિયન્ટ્સ બી દેખાતા હશે, ડેટ ઓફ મેન્યુફેક્ચરિંગ બી દેખાતી હશે, ડેટ ઓફ એક્સપાયરી બી દેખાતી હશે, ઓકે, કઈ કઈ વસ્તુની કેટલી કેટલી કેલેરી કે કયા કયા વસ્તુ આમાંથી મળે છે એ બી દેખાતું હશે. કોઈ નવા પ્રિઝર્વેટિવ્સ એડ કર્યા હોય તો એની ઇન્ફોર્મેશન બી દેખાતી હશે. ઓકે, let's સે તમે કોક કે સોફ્ટ ડ્રિંક પીતા હોય તો એ સોફ્ટ ડ્રિંકના પાછળના કેનમાં તમને દેખાય કન્ટેન્સ કેફેઇન, તો એ પ્રકારની જે વોર્નિંગ સાઇન છે, વોર્નિંગ સાઇન બી આપેલી હોય, રાઈટ? તો આ બધા સ્ટાન્ડર્ડ્સ નક્કી કોણ કરે? Those all standards decided by FSSAI, Food Standard and Safety Authority of India. તો આ પ્રકારનું એમનું કામ છે કે જે બી વ્યક્તિઓ જે છે, જે બી વ્યક્તિઓને જે બી ફૂડ સંદર્ભે કોઈ પણ પ્રકારની અસર થવાની હોય, જેમ કે આમાં વિચાર કરો, એ બી લખેલું છે, કોઈ વ્યક્તિને એલર્જી થતી હોય તો એલર્જીની ઇન્ફોર્મેશન બી આપવું, એમ બી કહેવાનું કે આટલાથી આટલી ઉંમરના લોકો જે છે એને જ આ વસ્તુનો કન્ઝ્યુમ કરવો, આનાથી નાની ઉંમરના વ્યક્તિઓએ કન્ઝ્યુમ ના કરવું. તો વિચાર કરો કે આખું ફૂડ માર્કેટમાં જેટલી બી વસ્તુ, તમે વિચાર કરો, વચમાં નેસ્લે ઉપર કેસ થયો હતો મેગીના સંદર્ભે, રાઈટ? તો એફએસએસઆઈ એ ઘણા ખરા સ્ટેપ્સ લીધા હતા, જે બી મેગી છે એ પ્રોડક્ટ મતલબ ટેમ્પરરી ટાઈમ માટે સસ્પેન્ડ કરવા માટે ઓર એની ક્વોલિટી ચેક્સ કરવા માટે, રાઈટ? તો જ્યાં વિશાળ હિતમાં બધી વસ્તુઓ સંકળાયેલી હોય ત્યાં આ નિયમનકારી સંસ્થા.